ઓનલાઇન સાયબર ફ્રોડના બનાવો બહુ બનતા હોય છે, તેના માટે શું તકેદારી રાખવી જોઈએ તેની માહિતી આપતા ACP વિશાલ રબારી.
સાયબર ફ્રોડમાં દિવસે ને દિવસે ખરેખર વધારો થઈ રહ્યો છે. આની પાછળ એક મોટું કારણ એ પણ છે કે સાયબરના જે ગઠિયાઓ છે એ પોતે પણ નવા નવા નુસ્ખાઓ લઈ આવી અને લોકોને છેતરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જેથી કરીને વધુને વધુ પૈસા પડાવી શકે. અને બીજી બાજુ લોકો પણ છે એ ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે ગફલત કરતા હોય અને આ બાબતે વધારે અવેરનેસ મેળવવાનો પ્રયત્ન ન કરતા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે લગભગ તમામ વિભાગો દ્વારા, પોલીસ દ્વારા, બીજા અન્ય જે પણ ગવર્મેન્ટના વિભાગો છે એ અલગ અલગ લેવલે અલગ અલગ ક્ષેત્રની પોતાની અવેરનેસના કાર્યો કરતા હોય છે. આ સિવાય ઇન્ટરનેટ ઉપર પણ એટલી બધી માહિતી અવેલેબલ છે, સ્પેશિયલ પેજીસ એટલા બધા અવેલેબલ છે કે જ્યાં તમને કોઈને કોઈ સાયબર ક્રાઇમ રિલેટેડ માહિતી મળી રહેતી હોય. પણ લોકો મને લાગે છે એના પાછળ ઓછો ટાઈમ આપે છે અને બીજા એન્ટરટેનમેન્ટ પર્પઝ માટે થઈને વધારે સમય કાઢતા હોય છે. આવી સિચ્યુએશનમાં જે બનાવો વધારે બની રહ્યા છે એમાં સાયબરમાં ઇન્વેસ્ટમેન્ટ રિલેટેડ ફ્રોડ હોય કે ન્યૂડ વિડીયો કોલના માધ્યમથી લોકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હોય, આ સિવાય બીજા ક્રિપ્ટોના રિલેટેડ કોઈ ઇન્વેસ્ટમેન્ટના નામે સ્કીમ થતી હોય, ક્રેડિટ કાર્ડના ફ્રોડ છે, કસ્ટમર કેર નંબર સર્ચ કરવા બાબતે ગૂગલમાં જે ખોટા નંબરો આવી જાય છે એ બાબતેના ફ્રોડ છે. આ બધા પ્રકારના ફ્રોડો વધવા પામ્યા છે અને કમ્પ્લેનનું પ્રમાણ પણ વર્ષે વર્ષે વધે છે. સાથે સાથે જે અમાઉન્ટ ફ્રોડમાં જાય છે એનું પણ અમાઉન્ટ વધારે થાય છે. સાથે સાથે સોશિયલ મીડિયાના પણ જે ફરિયાદો છે એ વધવા પામી છે કે જેમાં ફેક અકાઉન્ટ બની જતા હોય, એકબીજાના ફોટો મોર્ફિંગ થઈ જતા હોય, બીભત્સ મેસેજીસ કરવામાં આવે, ગાળો દેવામાં આવે સોશિયલ મીડિયામાં, આ પ્રકારના તમામ બનાવો જે છે એ વધવા પામ્યા છે. લોકો એમાં પણ પોતાની સેફ્ટી નથી રાખતા. ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન જે પ્રાઇવસી સેટિંગ્સ જે સેફ ગાર્ડ કરવા જોઈએ આ નથી કરતા. એટલે આ બધી વસ્તુઓને લીધે ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે અરજીઓમાં, કમ્પ્લેન્ટ્સમાં વધારો થવા પામ્યો છે.
સર, આજકાલ હવે નવો એક નુસ્ખો ફ્રોડ દ્વારા હવે બહાર પડ્યો છે એઆઈના મદદથી, અને એક વિડીયો પણ વાયરલ થયો હતો કે એઆઈના મદદથી પોલીસ અધિકારી શ્રી દેખાય છે અને એવી રીતના હોય છે, તો એ કઈ રીતે ટૂંકમાં લોકો જાગૃત થઈ શકે કે એઆઈ છે કે નહીં, એના માટે કોઈ સાવચેતી?
એઆઈમાં એક વસ્તુ એ છે કે હજુ મને લાગે છે કે દેશમાં કોઈ પણ જગ્યાએ કોઈ પોલીસ ડિપાર્ટમેન્ટ કે અન્ય કોઈ ડિપાર્ટમેન્ટ એટલો સુસજ્જ નહીં હોય કે જે તાત્કાલિક જ કોઈ સોફ્ટવેર અથવા કોઈ ટૂલની મદદથી એમાં ખરેખર ડિફરન્શિએટ કરી શકે કે ભાઈ આ એઆઈની મદદથી છે કે ખાલી ખાલી ખરેખર જે ઓરિજિનલ છે એ જ છે. આમાં એક જ વસ્તુની સાવચેતી રાખવા જેવી છે કે કોઈ પણ આવો બનાવ હોય એમાં એઆઈની મદદથી કે બીજી કોઈ પણ રીતે તમારી સાથે સામેવાળી વ્યક્તિ કોઈ પણ આ પ્રકારની વાત કરે છે કે જેમાં પોલીસ અધિકારીના નામે પૈસા માગતા હોય કે બીજી કોઈ રીતે, માત્ર કોમન સેન્સ વાપરવાની જરૂર છે અને તમે એમાં સમજણ નથી પણ પડતી તો તમે લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો. જે કેમ કે ત્યાંના લોકો માત્ર વિડીયો જોઈને પણ તમને એટલીસ્ટ જનરલ આઈડિયા તમને આપી દેશે કે ભાઈ, આવી વસ્તુ શક્ય છે કે નહીં. એવા વિડીયો વાયરલ થતા હોય છે કે જેમાં ન્યૂડ વિડીયો કોલ થયો હોય, પછી બ્લેકમેલિંગના નામે પોલીસ અધિકારીનો જે છે એ ફોટો અથવા વિડીયોથી બ્લેકમેલિંગ કરવામાં આવે કે ભાઈ, તમારે આટલા પૈસા આપી દેવા પડશે. હવે એવું ખરેખર ક્યારેય બનતું નથી. આવા કોઈ ન્યૂડ વિડીયો કોલની બાબત બની હોય ને કોઈ અધિકારી પૈસા માગતું હોય, એ ખરેખર કોઈ રીતે ગળે ઉતરે એવી વાત નથી. તો લોકો પોલીસનો સંપર્ક કરે, પોલીસ પાસેથી માર્ગદર્શન મેળવે. એટલું કરવાથી પણ પોતે આવા ફ્રોડથી બચી શકે છે.